તો આમોદ તાલુકામાં ખેડૂતોને ખેતીમાં થયેલા નુકસાનના વળતર માટે દાખલો કઢાવવા મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે. છેલ્લા અનેક દિવસોથી કચેરી ખાતે સર્વર અને ઇન્ટરનેટની સતત ખામીના કારણે ખેડૂતોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકાર દ્વારા ખેતી નુકસાન માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હોવા છતાં ઓનલાઈન ફોર્મ ભરવાની સિસ્ટમ સતત ડાઉન રહે છે. ખેડૂતો વહેલી સવારથી પોતાના ખેતીના કામ છોડીને કચેરીએ પહોંચી લાંબી લાઈનો લગાવે છે, પરંતુ તેમને સર્વર બંધ છે ની જાણ કરીને પાછા મોકલવામાં આવે છે. આના કારણે ખેડૂતોને વારંવાર ધર્મના ધક્કા ખાવા પડે એવી કપરી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોએ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સરકાર સહાય જાહેર કરે છે તો તેની સિસ્ટમો પણ અપડેટ કરવી જોઈએ. રોજ અહીં આવીને અમારો સમય બગડે છે અને વારંવાર નિરાશ થઈને પાછા ફરવું પડે છે. આમોદ મામલતદાર કચેરીમાં ખેડૂતોની આ સમસ્યાને લઈને ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. તેમણે ખેડૂતો સાથે વાતચીત કરી હતી અને સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા ત્યારથી લોકો લાઇનમાં જ ઊભા છે. ખેડૂતોને વળતર આપવાનું હોય તો સીધું ખાતામાં જમા કરી દેવું જોઈએ, તેમને આવી પરેશાનીઓમાં ન ધકેલવા જોઈએ. આ સમગ્ર મામલે ખેડૂતોમાં વ્યાપક રોષ ફેલાયો છે અને તેમણે તંત્ર સમક્ષ તાત્કાલિક ધોરણે સર્વર પ્રોબ્લેમ દૂર કરીને ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળ બનાવવાની ઉગ્ર માંગ કરી છે.
આમોદનો રહેવાસી છું. મારું નામ નસરુબા અભિસંગ રાજ છે. હું ખેડૂત છે. આ દાખલા માટે હું લાઇનમાં કનું ઊભો છું. મારું નુકસાન ઘણું થયેલ છે, પણ હજુ કંઈ નંબર લાગતો નથી ને જ્યારે કીધું કે ઓન the spot આપીશું, પણ હજુ કંઈક એનો લાઇનમાંથી નિકાલ આવતો જ નથી ને કોઈ દાખલો બી નથી મળતો.
કેટલા વાગ્યાના આવ્યા છો?
હું સવારના દસ વાગ્યાના લાઇનમાં ઊભો છું.
સુલેમાન નામમાં અંદરથી આવે તે લોકો પચાસ પચાસ નકલ કઢાવી જાય એ જ ભાવની, પણ બહાર ઊભા રહે એટલે બહાર જ ઊભા રહે.
શેની નકલ કઢાવવા આવ્યા છો?
સાત બારની ખેતરની, એના માટે, નુકસાની માટે.
શેના માટે?
સોનામાં કામ છે. હવે આ લાઇનમાં આજે સવારના દસ વાગ્યાના ઊભા છે. પોર્ટલ ચાલતું નથી, સિસ્ટમ અપડેટ થતી નથી. જ્યારે હોય ત્યારે એક જ બહાનું હોય છે કે ભાઈ સ્પીડ નથી, આ પ્રોબ્લેમ છે, તે છે. એટલે લાઇનમાં ઊભું ઊભું કામ ધંધો છોડીને અહીંયા કરાવવાનું, લાઇનમાં ઊભું રહેવાનું અને વળતર માટે આવ્યા છે, પણ વળતરના હજુ કંઈ એ છે નહીં.
કેટલા વાગ્યાના આવ્યા છે તમે?
સવારે દસ વાગ્યાના આવીને એકવાર જઈને પાછા બીજી વાર આવ્યા, હજુ સિસ્ટમ જ નથી ચાલુ, ત્યાં કંઈ સ્ટાફની કંઈ પ્રોબ્લેમ છે. ધીરું ધીરું ચાલે છે.
સરકારને આપનો શું મેસેજ છે?
બસ એ જ કે હવે તમે વળતર આપવા માટેની જાહેરાત કરી છે તો સામે સિસ્ટમ પણ એવી અપડેટ કરો કે લોકોને લાઇનમાં ના ઊભું રહેવું પડે, મોડા લગીને ચાલવો, સવારે વહેલું ખોલો અને આ પબ્લિકને રાહત મળે કે કામ ધંધો કરતા ખેતીના કામ ધંધા એટલા છોડીને અહીંયા લાઇનમાં ઊભું રહેવાનું હોય. કોઈ મજૂર માણસ હોય, કોઈ ગરીબ વર્ગ હોય, પોતાની નોકરીમાં રજા પાડી હોય, ખેતીના કામ છોડીને અહીંયા લાઇનમાં ઊભા છે.
એટલે આ જ કહેવું કે ભાઈ, સિસ્ટમ અપડેટ કરો. મેન વસ્તુ એ છે કે સિસ્ટમ બધું જ અપડેટ થાય છે પણ સિસ્ટમ અપડેટ નહીં થતી. પ્રાઇવેટ બેંકોના, પ્રાઇવેટ સેક્ટરોના સિસ્ટમ અપડેટ થઈ ગઈ. બીએસએનએલ, તમે બીઓબીમાં જાઓ, એસબીઆઈ, એક જ બાણા હોય કે ભાઈ પોર્ટલ ઢીલું છે કે સ્પીડ નથી, આ પ્રોબ્લેમ આવે છે બધા.
આમોદ નગરપાલિકાના જે ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે અમારા યુવાન પર, એ બાબતે અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા એક આવેદનપત્ર આપવા માટે આમોદ નગર અને શહેરના આગેવાનો સાથે અમે પધારેલા છે. ત્યારે આજે આમોદ મામલતદાર ઓફિસમાં આવ્યા ત્યારે ખેડૂતો અમારી પાસે દોડીને આવ્યા અને જોઈ તો લાઈન કેટલી મોટી લાઈન કે ખેડૂતો અમને ત્યાં દોડીને રજૂઆત કરી કે અમે ક્યારના સવાર સાત વાગ્યાના લાઈનમાં આવીને ઊભા છે હજુ. અને મેં અંદર તપાસ કરી તો પોર્ટલ બી ચાલતું નથી. ખેડૂતોની સહાયની વાતો કરે છે કે આટલા દિવસમાં નહીં મળે, ગૃહમંત્રી આપણા નાયબ મુખ્યપ્રધાન કે આટલા દિવસમાં નહીં મળે તો આમ કરીશું, ફાંકા ફોજદારી બોલે છે. ત્યારે આજે અમે જોયું તો ખેડૂતોને લાઈને લાગે. જ્યારથી નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા છે હિન્દુસ્તાનમાં, ત્યારથી લાઇનમાં ઊભા રહ્યા સિવાય કોઈ કાર્યક્રમ પ્રજા માટે કરેલો નથી. આજે અમે નજરી આંખે જોયેલું છે કે ખેડૂતોની લાઈન પર ખેડૂતો કાજીજી કરે છે કે અમે સવારના ઊભા છે, ગઈકાલે બી ઊભા રહ્યા તો પણ પોર્ટલ ના ચાલ્યું, આજે બી નથી ચાલતું. આ ભ્રષ્ટ વહીવટમાં એમને પૈસા લેવા હોય સરકારની ટકાવારી ત્યારે બધું થઈ જાય છે અને ખેડૂતોને આટલી દશા ખરાબ છે. ખેડૂત બચારો બે બાકરો બની ગયો છે. ત્યારે ખૂબ જ લાઈન ખરાબ, દયનીય પરિસ્થિતિ છે. અમે આ નજરી આંખે હમણાં જોયેલું છે અને ખૂબ ખરાબ પરિસ્થિતિમાં મામલતદારશ્રીને રજૂઆત બી અમે કરી છે અને આ બાબતે કલેક્ટરશ્રીની બી અમે ટેલિફોનિક વાત અમે કરી.
આવે તે પોતાનું.
તો હવે વાત કરીએ જેતપુરની, તો અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી દેશભરમાં.